વડગામ તાલુકાના છાપી વિસ્તારમાં અઠ્ઠાવીસ જુલાઈના રોજ ભારે વરસાદ રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા અઠ્ઠાવીસ જુલાઈના રોજ બનાસકાંઠાના વડગામ તાલુકાના છાપી વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે સતત પડેલા વરસાદના કારણે માર્ગો પર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે નદીનાળાઓ ઉફાન પર આવી ગયા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ધૂસતા લોકજીવન અસ્તવ્યસ્ત બન્યું છે વિડિયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એક ટ્રેક્ટર ભારે વરસાદના પાણીમાંથી પસાર થઈ રહ્યું છે રોડ પર પાણીનો એટલો ભરાવ છે કે નાની વાહનવ્યવહાર માટે માર્ગ બિલકુલ બંધ જેવો બન્યો છે ગ્રામજનોના જણાવ્યા મુજબ આવા વરસાદથી ગામમાં હાલત કફોડી બની ગઈ છે નાના બાળકો વિદ્યાર્થીઓ અને કામકાજે જતા લોકો માટે મુશ્કેલી વધી ગઈ છે કેટલાક વિસ્તારોમાં ઘરોમાં તો પાણી ઘૂસી ગયાનું પણ જાણવા મળી રહ્યું છે તંત્ર તરફથી તાત્કાલિક રાહત કામગીરી શરૂ થવાની અપેક્ષા સાથે લોકો સરકારી સહાયની રાહ જોઈ રહ્યા છે આજના આ વિઝ્યુઅલ્સ ચેતવણી રૂપ છે કે વરસાદી મોસમમાં તકેદારી રાખવી જરૂરી છે કેએસ અપડેટ ગુજરાત